નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી તમને મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ભચાઉ 982થી 1140, ખેડબ્રહ્મા 850થી 1000, ખાંભા 638થી 1097, ઉપલેટા 500થી 1080, જેતપુર 651થી 1211, સાવરકુંડલા 840થી 1147, ભિલોડા 800થી 1075, વડગામ 861થી 1081, ધાંગધ્રા 545થી 1135, ઢીમા 940થી 1106, મોડાસા 900થી 1314, વડાલી 800થી 850, હિંમતનગર 900થી 1547, ઈડર 910થી 1425, થરાદ 751થી 1140, અમરેલી 620થી 1377, ધારી 701થી 981, પાલીતાણા 735થી 961, વાંકાનેર 750થી 1205, સિદ્ધપુર 611થી 1050, બાબરા 1011થી 1211, વાવ 881થી 941, વિજાપુર 950થી 1365, લાખણી 900થી 1161, તલોદ 950થી 1375, ડીસા 701થી 1411, થરા 800થી 1145, શિહોરી 750થી 1060, પાટણ 800થી 1081, પાલનપુર 800થી 1415, મહુવા 725થી 1196, જસદણ 900થી 1211, તળાજા 935થી 1642, રાધનપુર 813થી 987, બોટાદ 830થી 1055, જામખંભાળિયા 930થી 1152. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા જે મિત્રો અને ફેમિલી છે એમને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો તમે પણ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો.